નમસ્કાર મિત્રો, ગુજરાતમાંથી અવારનવાર દુષ્કર્મના કિસ્સાઓ સામે આવતા હોય છે, જેમાં બાળકીઓ, સગીરાઓ, યુવતીઓ સાથે મહિલાઓ પણ સુરક્ષિત રહી નથી. આવો જ એક દુષ્કર્મનો કિસ્સો સુરત જિલ્લામાંથી સામે આવ્યો છે, જેમાં સરથાણા વિસ્તારની અંદર રહેતા એક વેપારી કે જેને ત્યાં નોકરી ઉપર રહેલો એક વ્યક્તિ કે જે અવારનવાર વેપારીના ઘરે આવતો જતો હોય છે, ત્યાં પોતે શેઠાણીને જોતા તેની દાનત બગડી હતી અને આ દાનત બગડવાના કારણે તેણે વેપારીની પત્ની ઉપર જ દુષ્કર્મ કર્યું હતું. મળતી વિગતો મુજબ આપણે વાત કરીએ તો વેપારીને ત્યાં છેલ્લા પાંચ વર્ષથી નોકરી કરી રહેલો આ યુવક કે જે વેપારીના ઘરે પણ આવજા કરતો હોય, જેમાં આ યુવક કે જે એક વખત વેપારીના કહ્યા મુજબ તે વેપારીના ઘરે ગયો હતો, પરંતુ ત્યાં જતાં એણે જોયું કે પોતે જે વેપારીની અંડરમાં કામ કરે છે તેની પત્ની ઘરે કપડાં બદલી રહી હતી અને કપડાં બદલી રહી હતી એ જોતાં જ તેની દાનત બગડી હતી. દાનત બગડવાના કારણે તેણે આ જે વેપારીની પત્ની એટલે કે પોતાની જે શેઠાણી છે તેની સાથે દુષ્કર્મ કર્યું હતું અને સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ કર્યું હતું. સાથે તેને વેપારીની પત્ની સાથે આવી હાલતમાં અમુક ફોટા અને વીડિયો પણ પાડી લીધા હતા, જેના કારણે એ છેલ્લા છ મહિનાથી વેપારીની પત્નીને અવારનવાર માનસિક રીતે અત્યાચાર ગુજારતો હતો અને વારાઘડીએ જો એ તેના તાબે ના થાય તો તે આ વીડિયો અને ફોટો વાયરલ કરી દેવાની ધમકી આપતો હતો. આવી જ રીતે વેપારીની પત્ની દ્વારા છેલ્લા છ મહિનાથી આ ત્રાસ સહન થતો હતો અને અવારનવાર રૂપિયાની માગણી કરવાના કારણે અંદાજિત સાત લાખ રૂપિયા જેવું છ મહિનાની અંદર આ યુવકને આપ્યું હતું. આખરે આ વેપારીની પત્ની કંટાળી અને પોતાના પતિને આ દરેક વાતની જાણ કરી ત્યારે પતિ દ્વારા પોલીસની અંદર ફરિયાદ લખાવવામાં આવી હતી અને ત્યારબાદ પોલીસ દ્વારા આ યુવકની ધરપકડ કરવામાં આવી છે અને અત્યારે એને જેલ ભેગો કરી દેવામાં આવ્યો છે. આ વીડિયો વિશે તમારે શું કહેવું છે એ અમને કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો.